આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું બેંક ઓફ બરોડાના ખાતામાં મોબાઈલ લિંક કઈ રીતના કરવો. આ મિત્રો, તમારું ખાતું પણ બેંક ઓફ બરોડામાં છે અને તમે ખાતામાં મોબાઈલ નંબર લિંક કરવા માગો છો અથવા મોબાઈલ નંબર ચેન્જ કરવા માગો છો, એટલે કે જૂનો મોબાઈલ નંબર રજીસ્ટર કરેલો હતો એ સિમ હવે બંધ થઈ ગયું છે અથવા ખોવાઈ ગયું છે અને તમે નવો નંબર લિંક કરાવવા માગો છો, તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોમાં બંને સ્ટેપ આપણે જાણીશું, એક નવો મોબાઈલ નંબર લિંક કઈ રીતના કરવો અને મોબાઈલ નંબર ચેન્જ કઈ રીતના કરવો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો લાઈવ પ્રૂફ, આ ફોર્મ છે બેંક ઓફ બરોડાનો મોબાઈલ નંબર લિંક કરવાનું. તો આપણે આ ફોર્મને અહીંયા ભરીને બતાવીશું અને આ ફોર્મ ભર્યા પછી તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોડવા પડશે એ પણ આપણે જાણીશું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે અહીંયા તમારો પાસપોર્ટ ફોટો ચોંટાડી દેવાનો છે. પાસપોર્ટ ફોટો ચોંટાડ્યા પછી અહીંયા લખેલ છે બ્રાન્ચ નામ. તો મિત્રો, જે પણ બ્રાન્ચ નામ હોય એ નામ તમારે અહીંયા લખી દેવાનું છે. મિત્રો, આ ફોર્મ તમારે અંગ્રેજીમાં ભરવાનું રહેશે. તમને ભરતા ના ફાવે તો આધાર કાર્ડની મદદથી તમે ભરી શકો છો. અહીંયા બ્રાન્ચ નામ લખ્યા પછી અહીંયા લખેલ છે કસ્ટમર આઈડી. તમે કહેશો કસ્ટમર આઈડી એટલે શું? મિત્રો, તમારા પાસબુકમાં જોઈ લેવાનું છે, ત્યાં કસ્ટમર આઈડી લખેલ હશે, એ જોઈને તમારે ત્યાં લખી દેવાનું છે. ત્યાં લખ્યા પછી અહીંયા લખેલ છે ફર્સ્ટ નેમ. તો મિત્રો, અહીંયા તમારું નામ લખી દેવાનું છે. નામ લખ્યા પછી અહીંયા છે લાસ્ટ નામ. તો મિત્રો, એ તમે તમારી જાતે પણ લખી શકો છો. ત્યારબાદ નીચે લખેલ છે ડેટ ઓફ બર્થડે. તો મિત્રો, જે પણ તમારી જન્મ તારીખ હોય એ જન્મ તારીખ તમારે અહીંયા લખી દેવાની છે. એના પછી અહીંયા છે પાન કાર્ડ નંબર. તો મિત્રો, અહીંયા તમારો પાન કાર્ડ નંબર લખી દેવાનો છે. અહીંયા લખેલ છે બ્રાન્ચ બ્રાન્ચ. તો મિત્રો, અહીંયા તમારા બ્રાન્ચનું નામ લખી દેવાનું છે. બ્રાન્ચનું નામ લખ્યા પછી અહીંયા લખેલ છે મોજૂદા મોબાઈલ નંબર. તો મિત્રો, તમે મોબાઈલ નંબર ચેન્જ કરાવવા માગો છો તો તમારે અહીંયા જૂનો મોબાઈલ નંબર લખવાનો છે અને નવો લિંક કરાવવાનો છે તમારે, તો તમારે આ ખાલી જગ્યા રાખવાની છે. ખાલી જગ્યા રાખ્યા પછી નીચે છે રજિસ્ટર ન્યૂ મોબાઈલ નંબર. તો મિત્રો, અહીંયા તમારો મોબાઈલ નંબર લખી દેવાનો છે અને તમે મોબાઈલ નંબર ચેન્જ કરવા માંગતા હો તો અહીંયા કારણ લખવાનું છે, મારો એ નંબર બંધ થઈ ગયો છે એ રીતના. અહીંયા તમારું એડ્રેસ લખી દેવાનું છે. તો મિત્રો, અહીંયા તમારું એડ્રેસ લખી દેવાનું છે આધાર કાર્ડમાં જોઈને. ત્યાર પછી સિટી, અહીંયા પિનકોડ, અહીંયા સરનામું, સિટી અને પિનકોડ લખ્યા પછી આગળ આવું પેજ આવશે. અહીંયા ત્રણ સહીના ઓપ્શન આવશે. જુઓ મિત્રો, તમારું ખાતું જોઈન્ટ ખાતું હોય તો તમારે અહીંયા સહીઓ કરવાની છે, જેમ કે બેનું હોય, ત્રણનું હોય, અને તમારા એકલાનું ખાતું હોય તો મિત્રો ફક્ત તમારે અહીંયા એક જ સહી કરવાની છે.
એક સહી કર્યા પછી નીચે આવવાનું છે, અહીંયા લખે છે ડેટ. તો મિત્રો, આજની તારીખ તમારે લખી દેવાની છે, જે હોય એ તારીખ લખ્યા પછી નીચે આ ઓપ્શન આવશે. તો મિત્રો, આ તમારે લખવાની જરૂર નથી, એ લખશે બેંકવાળા, તમારે કંઈ પણ લખવાનું નથી. આ ફોર્મ ભર્યા પછી પાન કાર્ડની ઝેરોક્સ તમારે સાથે જોડી દેવાની છે અને ત્યાં જમા કરાવી દેવાની છે. જમા કર્યા પછી પંદર દિવસની અંદર તમારો મોબાઈલ નંબર લિંક થઈ જશે અને ચેન્જ કરવાનો છે એ પણ ચેન્જ થઈ જશે. અને મિત્રો, જે પણ વ્યક્તિનો મોબાઈલ નંબર ચેન્જ કરવાનો હોય એ વ્યક્તિને ત્યાં જવું પડશે અને ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.